તળાજાના વકીલ પ્રવીણભાઈ સોસાએ મીડિયા સમક્ષ એવો આક્ષેપ કર્યો હતો કે તેમનો નાનો ભાઈ કે જેનું નામ દીપકભાઈ સોસાને તળાજાના અમુક લોકો ખૂબ જ હેરાન કરતા હતા અને તેમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ કરી હતી, પરંતુ તેમને એરેસ્ટ કરવામાં પોલીસને નિષ્ફળતા મળી હોય અથવા કોઈપણ અન્ય કારણોસર એરેસ્ટ ન કરતા તે આરોપીઓ દીપકભાઈને અવારનવાર ધમકીઓ આપતા હતા, જેના હિસાબે વકીલ પ્રવીણભાઈ સોસાના નાના ભાઈ દીપકભાઈએ ઝેરી દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, જેને તાત્કાલિક પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જેને વધુ સારવાર અર્થે ભાવનગર ખાતે રિફર કરાયા હતા, જ્યાં આજે સાંજના સમયે દીપકભાઈનું દુઃખદ અવસાન થયું હતું. આ બાબતે વકીલ પ્રવીણભાઈ સોસાએ કોના ઉપર આક્ષેપ નાખ્યો, જુઓ.
જી, આપનો પરિચય?
મારું નામ પ્રવીણભાઈ ખીમજીભાઈ સોસા, હું તળાજા કોર્ટમાં એડવોકેટ છું.
હા, શું ઘટના બની અત્યારે?
ઘટના સાહેબ એવી બની કે તારીખ પંદર એક બે હજાર પચીસના રોજ બપોરના ત્રણ વાગ્યાના ગાળામાં મારા ભાઈ નાના ભાઈ કિશોર મીઠાભાઈ રાઠોડને અહીંયા અડ્ડામાં રેડ પડાવી. રેડ પડાવી એટલે એકસો ત્રીસ લીટર દારૂ પકડ્યો. એકસો ત્રીસ લીટર દારૂ પકડ્યો એટલે એની માથે ફરિયાદ થઈ. પછી આ ભાઈ છે ને ઘરે જતા રહ્યા, બરાબર. ઘરે જતા રહ્યા એટલે રાતના અઢી વાગે અઢી વાગ્યાના ગાળામાં સેમ દિવસે અઢી વાગ્યાના ગાળામાં કિશોર મીઠાભાઈ રાઠોડ, ગોવિંદ ભરવાડ, સંજય ભોપાભાઈ ચુડાસમા આ ત્રણેય વ્યક્તિએ જઈને એના ઘરે ઘરફોડ કરી અને કાચ બાસ તોડી નાખીને ઘા પથ્થરમારો કર્યો. એ દિવસે અમે પોલીસ સ્ટેશને ફરિયાદ કરી, બરાબર. બીજા દિવસે બીજા દિવસે પાછો એ મારો ભાઈનો ફોન આવ્યો મને કે ભાઈ આ આ લોકો મને સતત ધમકી મારે છે અને મને મારી નાખવાની કોશિશ કરે છે એમ. તો મેં કીધું એક કામ કરજે, તું એ મારા ઘરે વી આવી. કે ના ના, એ ભાગતો ફરતો હતો ને ભાવનગર સોરી શોભાવડ ગામમાં જાય એટલે એ વાડી વિસ્તારમાં થઈને જાય કે આ લોકો મને મારવાની કોશિશ કરે છે. મેં કીધું કોણ? તો કે કિશોર મીઠાભાઈ રાઠોડ, ગોવિંદ ભરવાડ અને સંજય ચુડાસમા. પછી બીજા દિવસે કોઈક દોલું કરીને છે, દોલું સાજીદ નામ છોકરો છે, એ આપણે તો આના પેટ્રોલ પંપે જ્યાં કામ કરે છે ત્યાં પૂછવા આવ્યો. ત્યારે રાજુભાઈ મકવાણા કરીને જે વ્યક્તિ હતો એને પૂછ્યું કે દીપકભાઈ ક્યાં છે? એણે એમ કીધું મને દીપકભાઈ ક્યાં છે ખબર ન હોય કે. તો કે શું કામ હતું? તો કે ના ના મારે કામ હતું કે અને મારે નાખવાનો છે એમ. તો પછી રાજુ છોરા રાજુ મકવાણા કરીને છોકરો હતો એ મારા ભાઈને ફોન કર્યો કે તું આજે ઘરે ન હતો, આજે તને આ લોકો મારી નાખવા માટે ગોતે છે એમ, બરાબર. પછી સીધો મારી પર મને ફોન કર્યો મારા ભાઈએ, અને પછી અમે સીધા પોલીસ સ્ટેશન પછી ફરિયાદ લખાવી કે ભાઈ આ દોલુ નામનો વ્યક્તિ છે, બરાબર, એટલે એ મને મારી નાખવાની કોશિશ કરે છે અને માણસો લઈને આવ્યો હતો એમ. પછી મેં દોલુને ફોન કર્યો, ભાઈ તારે શું કામ છે મારા ભાઈનું? તે કે ના ના, એ કે તમારા ભાઈનું, એ કે કિશોર મારો ભાઈ છે, કિશોર મારો મોટો ભાઈ છે ને એના માટે મારે લડવું પડે એમ, બરાબર. તો મેં કીધું તો લડવું હોય તો તું તંત્ર પોલીસ સ્ટેશન વી આવ્યા, એટલે એને મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખ્યો, બરાબર. બનાવનું કારણ એવું છે કે પંદર તારીખનો બનાવ છે, પંદર તારીખનો, અને પંદર તારીખે બે બનાવ બન્યા. એક તો કિશોર મીઠા રાઠોડનો દારૂ પકડાયો અને પછી સાંજનો મારા ભાઈ સાંજના મારા ભાઈની ઉપર રાતે અઢી વાગે આ લોકોએ હુમલો કર્યો એમ. હુમલો કરવામાં મેં જે નામ બોલ્યો પહેલા એ બધા સેમ બધા. અને મારા ભાઈએ પછી મને આજે સાંજે ફોન આવ્યો કે ભાઈ મેં દવા પીધી છે. મેં કીધું હું કામ દવા પીધી? તો કે હું કેટલા દિવસથી સાંભળું છું કિશોર છે ને એ આપણે ભાગતો ફરે છે, પણ મેં અત્યારે સાંજે છ વાગ્યાના છે ને પેટ્રોલ પંપે જોયેલો છે મેં એને, તો એ પેટ્રોલ પેટ્રોલ પંપે ઊભો સિગરેટ પીતો હતો, તો એને ક્યાં પોલીસવાળાએ પકડ્યો? તો મેં મેં કે તને કોણે કીધું કે ભાઈ ભાગતો ફરે છે? મને કહે કે ગોહિલ સાહેબ છે આપણે પીઆઈ, એણે મને કીધું છે કે એ ભાગતો ફરે છે, પકડાતો નથી એમ. તો આ મારી સામે જ ઊભો હતો એ કે તારા પેટ્રોલ પંપની સામે સિગરેટ પીવે છે એમ, બરાબર. તો મેં કીધું એ તારું કામ નથી, પોલીસનું કામ કરશે, અને એવું લાગે તો પછી હું પોલીસ સ્ટેશન જાઉં છું, તું ઘરે ગયો તા. એ ઘરે ગયો અને પછી મને સાડા છ થી પોણા સાતના ગાળામાં ફોન આવ્યો, હું ભાઈ દવા પી ગયો છું. તો મેં કીધું શું કામ? તો કે મને આ લોકો કિશોર મીઠાભાઈ રાઠોડ, સંજય ચુડાસમા, સંજય ભોળા ભોપાભાઈ ચુડાસમા, ગોવિંદ ભરવાડ અને દોલુ, નામ નથી ખબર, દોલુ સાજીદ બેલીમ એમનું નામ છે એવું કાંક, બરાબર. આટલા વ્યક્તિઓ મને સતત મારવા માટે ગોતે છે, પોતે આવે છે અને માણસો પાસે મને ધાક ધમકી મરાવે છે, એ માટે મેં દવા પીધી છે. કાલ સવારે મને કાંઈ થાય તો પછી આ તમામ જવાબદારી આ ચારેય વ્યક્તિની રહેશે.